એની સોરીનું મારું એક જ સપનું હે, પરીક્ષામાં વાંચ્યા વગર પાસ થઈ જઉં અને આ દાઢો બનાવ નાખું, કુકડી હાઈ કમ્પ્લેટ વાળ કરી નાખું ઊભા, બુલેટ કટ કપાડ દઉં અને પીલીને પટાવ લઉં, બસ. એની સોરેનું પાસે મજે હી મજે, લીલ ગરમ ઢુકી રહ્યો આખો દન, દાડે રોજ મળો એની સોરેનું. એની સોરેનું બુલેટ કટ વાળ કપાડ્યા ને ગજરી વાહે પડી ગઈ. હવે ગજરીને સેટિંગ કરું કે નહીં કરું? કર લેવા દે ને યાર. ના યાર, દગો કોઈનો હગો નથી, પણ યાર કાં ખબર પડી જવાની હે, કરીશ લેવા દે ને સેટિંગ. એમ એ ભારી જ દેખાય હે પાછી, લાંબો સોટલો અને રૂપ રૂપનો કટકો અને આય હાય. પણ જો પેલીને ખબર પડી ગઈ તો હાહુએ જાહે ને બુહોએ જાહે ને બે લડાઈ અલગ, લેંઘા ફાટી જાય ને રોસકા રોસકા તૂટી જાય એમ લડાઈ એની છોરી. હું કરું, કર લેવા દે ને. કોઈને ખબર થઈ નથી મારી સિવાય, નથી ભાઈબંધની ખબર. કરીશ લેવા દે સેટિંગ, નહીં ખબર પડે પેલીને તે. પેલીને તે અહીં હમ કહીને બનાવ નાખે બરોબર, કામ કમ્પ્લીટ. હા, સેટિંગ કરીશ લેવા દે એની ચોરનું.
લુલુ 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 લુલુ.
હા બોલ ગાંડી.
હું કરે મારા ગાંડા?
કઈ નહીં બાબુ, બેઠો હું.
આહા, કેવો વાલો વાલો બોલે બાબુ વાળી સિપટાઈલી ગજરી વાહે પડેલી હે એમ કે કે સિનાવળો તો તે તારી.
એની સોરેન હું પૈસા વગર કંઈ નથી આ જમાનામાં. પૈસા હવે તો પાણીમાં વાટ પડે એની સોરેન હું. પણ આવું કઈના કન્હા લાવવો એની સોરનું, કયાકને ટોપી પહેરાવો, એની કન્હી લઈને પેલાને ટોપી પહેરાવો, એમ પહેરાવી પડે ટોપી તર રાગ આવે. એની સોરનું બાબા બોડાને ફોન કરવા દેજે, કાલે જ બુરો પાડો વિશે આવ્યો તો એની સોર. લાવ ફોન કરવા દે. ચોરાણું બસો પિસ્તાલીસ સાઠ પિસ્તાલીસ નેવું એંસી.
હાલો.
હા બોલ સરા, હું કે હે?
બાબડા, પૈસા હે ને તારી કન?
અરે સાડા ત્રણ હજાર પડીલા હે.
હાલ ને થોડાક.
ઓહો, આહો લાંબી જડ નોટ હે ને મારી કન, બે પાંચસો ની હે, કામ થાય દા તારે, લીજા.
હાલો.
હા બોલ ભાઈ.
બા બા બા.
કેમ, શું થયું સરા?
મારી ગાંડીની ડોફા હગાઈ થઈ ગઈ ની સોરીનું આવું હું કરું લે હું ડોફા, આવું હું કરું?
હું વાત કરે?
વાવ ભાઈલા, હું એને ખતરનાક વાળો પ્રેમ કરતો હતો, એને ભાળ્યા વગર તે મને ડબલે હદું થઈ જવાતું ડોફા, એમ આવું શું કરે હું? એની યાદમાં હું એક ગીત ગાવા માંગુ હે ડોફા.
હા, ગાઈ નાખ ચાલ.
હો જીવની જેમ રાખતી ખોટું નહીં બોલું, કયા રે શબ્દોમાં પ્રેમ એનો તોલું, ફોનમાં કાયમ પૂછતી પેલું. ગાંડા તો આગવા જોગ થઈ ગયો ને કે આવો હું આગવા હારું હાથી એમ.
એ હલો.
હા, બોલો અપ્પા.
એ સાલ તૈયાર થાય જાય ને પોટલો બાંધી દો.
કાં જવાનો અપ્પા?
એ તાર બાબા બોડા ભેગો ગવાડવા જા કે.
અરે હું થી જવાનો બાબા બાબા બોડા ભેગો ગવાડવા હારું?
કેમ હો થાય કે તાર બાબા બોડો સડે બે તને ગવમ ગાલી.
અરે બાબા બોડો તો પાણી હોતો ને પીવા દે ને કઈ નહીં, અને વધારે સીસા સીસા કરે ને તો ગોગળે ગુણિયો બાંધ્યા એટલે હું થી જવાનો બાબા બોડા ભેગો.
અરે તને વાડવા લાગે હે તો જા કે.
અરે કઈ વાડવા કોણ લાગતો બકાય તો તને એમ લાગે બાબો બોડો તો જોર વાડે અપ્પા, જેમ તેમ થોડો વાડે એમ લાગે, ઓળ હોદી જાણે મિશન જાતો એમ જાય અપ્પા.
તાર બાબા બોડાનો એન્જિન ભારી મોટો હે, તારે ગમથી સેન સક્કર ગહાય ને કમ્પ્લીટ થા જાય લો, તન હુદો હિકાર દે કામ લાગે જા બાઈલા.
હો મારા ઘરની હો મેરે તી રોજ હાય હેલો કેતી, મારા દિલને બહુ ગમતી મારા હોમા ઘેરવાળી. હો મને આડી નજરે જોતી, મારા પરે તો મરતી, મને પ્રેમ બહુ કરતી મારા હોમા ઘેરવાળી.
એ સરા હોઈ જાજે હો, હામાં ઘેર વાળી વાળી તારી સોરનો આવી ગયો અંદર તો પરામ નીકળી જાય હમણાં.